VADODARA મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ફૂડ લાઇસન્સ ન હોવાને લઈ સયાજીગંજ વિસ્તારની રેસ્ટોરન્ટ બંધ કરાવી હતી. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે. આરોગ્યને લઈને પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરી હતી. ફૂડ લાઇસન્સ ન હોવાને કારણે આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી હતી. એઆર ઓમલેટ સેન્ટરને બંધ કરાવ્યું હતું. નોનવેજ ઈંડાની રેસ્ટોરન્ટ બંધ કરાવી હતી. અઢાર વર્ષથી દુકાન ચાલી રહી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોવાને કારણે કાર્યવાહી કરાઈ હતી. સાથે લાજવાબ રેસ્ટોરન્ટ પણ બંધ કરાવી હતી. કલરવાળી બિરયાની અને ચિકન અને ફ્રીઝમાંથી ફિશ પણ મળી આવતા ફૂડ વિભાગના અધિકારીઓએ કાર્યવાહી કરી હતી. વીસ કિલો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગની કાર્યવાહી સંદર્ભે આરોગ્ય અધિકારી પ્રશાંત ભાવસાર વિસ્તૃત માહિતી આપી હતી.
મળી છે, ત્યાં શું જોવા મળ્યું છે અને કાર્યવાહી શું કરી છે?
અ, સયાજીગંજ વિસ્તારમાં હાલમાં આપણે એઆર ઓમલેટ અને લાજવાબ તવા ફ્રાયને ત્યાં ઇન્સ્પેક્શન કરેલ. તેઓના બંનેના લાઇસન્સ એક્સપાયર થઈ ગયા હતા અને તે આધારે અ, તેમનો તાત્કાલિક ધોરણે ધંધો બંધ કરાવ્યો અને દુકાન બંધ કરાવેલ છે. વધુમાં એમને ત્યાં જે ફૂડ આઇટમ હતી બિરયાની, જેમાં અ, કલર જોવા મળેલ, જે પ્રોહિબિટેડ છે, પ્રિપેર્ડ ફૂડમાં કલર એલાઉડ નથી, તે જોતાં તેનો પણ તાત્કાલિક ધોરણે આશરે લગભગ વીસથી પચીસ કિલો જેવી બિરયાની આપણે નાશ કરાવેલ છે અને તેઓને કીધું છે કે લાઇસન્સ અથવા રજિસ્ટ્રેશન લઈને જ ધંધો શરૂ કરી શકશે. અ, તે અંતર્ગત અને શેડ્યુલ ફોરનું પાલન કરવાનું કમ્પલસરી એમને રહેશે.
ફ્રીજમાંથી ફીસ પણ અનહાઇજેનિક અને ટામેટા પણ મળી આવ્યા.
હા, ફ્રીઝમાં પણ અ, લગભગ એક બે દિવસ પહેલાંની જે ફિશ હોય એવું જણાઈ આવેલ, તે પણ આપણે એને તાત્કાલિક ધોરણે ડિસ્કાર્ડ કરી દીધેલ છે.
આ લોકો આ રીતે જ લોકો ગ્રાહકોને પીરસે છે આ રીતનું ફૂડ.
અ, આ જોવા મળેલ છે તે અંતર્ગત આપણે એમનો ધંધો પણ બંધ કરાવેલ છે અને તેમને એફએસએસ અંતર્ગત તાકીદ પણ કરેલ છે.
કાર્યવાહી આગળ શું કરવામાં આવશે?
આગળ જો લાઇસન્સ વગર ધંધો કરશે તો તેમને આરએસી અંતર્ગત કેસ દાખલ કરી અને એફએસએસ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.